મત આપવા અમે જાશું.
જિલ્લા ચૂંટણી અધિકારીની પહેલને વધાવતા દુકાનદારો. ગોંડલ ઉદ્યોગ ભારતી સહિત અનેક સંસ્થાઓ, શોપ્સ અને રેસ્ટોરન્ટમાં મતદાન કરનારને મળશે વળતર. લોકશાહીનો અવસર ખરેખર મહાઉત્સવ બનવા જઈ રહ્યો હોય તેમ અનેક સંસ્થાઓ, દુકાનદારો અને રેસ્ટોરન્ટ મતદાતાઓને ખાસ ડિસ્કાઉન્ટ આપવા લોકોને મતદાન માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. ગોંડલ ખાદી ગ્રામોદ્યોગ સંચાલિત ઉદ્યોગ ભારતીએ સાત ટકા વળતરની જાહેરાત કરી છે. ધોરાજી ખાતે જન ઔષધિ કેન્દ્ર ખાતે સાત ટકા વળતર, ધોરાજી ખાતે પેટ્રોલ પંપ પર ઓઇલની ખરીદીમાં પચાસ ટકા સુધીનું વળતર, ઉપલેટા ખાતે વેપારીઓ દ્વારા વળતર આપવાની જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ રાજકોટના ભાભા હોટલ, અડિંગો રેસ્ટોરન્ટ, ફન દ્વારા સાતથી દસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરવામાં આવી છે. અહેવાલ વિજય મકવાણા.